Vav Tharad જિલ્લાના વાવના લોકપ્રિય ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને ગુજરાત સરકારના નવા મંત્રી તરીકે સ્થાન મળ્યું છે. તેમના મંત્રી તરીકેની શપથ લેતા જ સમગ્ર Biyok ગામમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો છે. ગ્રામજનો અને સમર્થકોએ ખુશીના આ પ્રસંગે ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીને ઉજવણી કરી હતી. ગામના દરેક ખૂણે ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌએ સ્વરૂપજી ઠાકોરને શુભેચ્છાઓ પાઠવી હતી. મંત્રી બનતા જ સ્વરૂપજી ઠાકોરના પિતા સરદારજી ઠાકોરે પણ ખુશી વ્યક્ત કરી હતી અને આ તકે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે સ્વરૂપજી ઠાકોરે હંમેશા વાવ પંથકના વિકાસ માટે અવિરત પ્રયત્નો કર્યા છે અને હવે મંત્રી તરીકે તેમની નિમણૂકથી વિસ્તારના વિકાસમાં નવી ઉર્જા અને ગતિ આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. Biyok ગામથી લઈને સમગ્ર વાવ પંથકમાં સ્વરૂપજી ઠાકોરના મંત્રી બનવા અંગે આનંદની લહેર ફેલાઈ છે.
યુવાન અને ધારાસભ્ય, પહેલો વહેલો ધારાસભ્ય ચૂંટાણો અને એને મંત્રી પદ આલ્યું ભૂપેન્દ્ર દાદાની સરકારે, તે મેં ખૂબ અભિનંદન આલું છું મોદી સાહેબને, ભૂપેન્દ્ર પટેલ. ખૂબ પ્રગતિ કરે, ખૂબ લોકોનો વિકાસ કરે એવી હું આશા રાખું છું.